અત્યારે જ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન દરમિયાન રાજદ્રોહના જે કેસ કરવામાં આવ્યા હતા એ અલ્પેશ કથિરિયા ચિરાગભાઈ કે દિનેશ બાંભણિયા ઉપર આ કેસ પાછા ખેંચી લેવામાં આવ્યા છે તો ખૂબ સારી બાબત છે કે દેરાએ દસ્તુરાએ જે રીતે રાજ્ય સરકારે એ સમયે દમનનો કોયડો પાટીદાર યુવાનો ઉપર વીંઝ્યો હતો અને અમારા પાટીદાર યુવાનોને ગોળીએ વીંધ્યા હતા અમારા પાટીદાર યુવાનો ઉપર રાજદ્રોહથી માંડીને અનેક પ્રકારની કલમોના કેસ દાખલ કર્યા હતા એન કેન પ્રકારે આંદોલન તોડવા માટેનો જે સરકારનો પ્રયત્ન હતો એમાંનો એક પ્રયત્ન એટલે રાજદ્રોહમાં અનેક યુવાનોને ધકેલી દેવા આ જે પ્રકારના સરકારના નિર્ણયો હતા એની સામે જજુમેને પણ પાટીદાર યુવાનોએ આંદોલન ચલાવ્યું અને દસ ટકા આર્થિક અનામત માત્ર પાટીદારોને નહીં અનામત વર્ગના તમામ સમાજને દસ ટકા અનામત મળ્યું આ સાથે આયોગ અને નિગમ મેળવું એવી અનેક કલ્યાણકારી યોજનાઓ આ સરકાર પાસેથી આ યુવાનો લડાઈ લડીને લાવ્યા જેનું પરિણામ આજે ગુજરાત અને દેશના લોકો મેળવી રહ્યા છે આ સાથે જ એટલું જ કહેવું કે જ્યારે કોઈ યુવાન કોઈ લોકો કોઈ સમાજ કોઈ વિસ્તાર સરકાર પાસે કાંઈ પણ માગતી હોય તો એમની જરૂરિયાત હોય છે એમને એ વસ્તુ સરકારે આપી દેવી જોઈએ આ રીતે જે દમનકારી નીતિ અપનાવી અને પાટીદારો ઉપર જે અનેક પ્રકારના કેસ કર્યા રાદ્રો જેવા આવું સરકારે ન કરવું જોઈએ કારણ કે અંતે તો સરકારે પોતાનું થૂકેલું ચાટવું પડ્યું છે એટલે આ પ્રકારની નીતિ રાખ્યા વગર સરકારે કલ્યાણકારી નીતિ પ્રજા માટે રાખવી જોઈએ એવું મારું માનવું છે હજી પણ નાના મોટા કેસ ક્યાંક ક્યાંક તાલુકા જિલ્લામાં બાકી છે જે કોર્ટમાં પેન્ડિંગ છે અથવા તો પોલીસે એફઆઈઆ ફાડી નાખી છે પરંતુ ધરપકડ જ નથી કરી એટલે આવા જે કેસીસ હજી અટકેલા છે એમાં પણ અમારી ટીમ અને અમે બધા જ કામે લાગેલા છીએ જ્યાં જરૂર પડે અહીંયા આ બધા આ પ્રકારના વિષયોમાં મદદ કરી અને પાટીદાર યુવાનોને કોઈ તકલીફ ન પડે એવા સતત પ્રયત્નો અમારા ચાલુ છે આપ જેમ મીડિયાના મિત્રો જાણો છો એમ હમણાં જામનગર જિલ્લાના ધ્રોલ જોડિયા કાલાવડ આ વિસ્તારના અનેક યુવાનો ઉપર થયેલા કેસ કોર્ટમાં જ અમે લડી અને નિર્દોષ સાબિત થયા હતા તો આ પ્રકારની લડાઈ આવતા દિવસોમાં ચાલુ રહેશે હજી અમારી એક માગણી અડગ છે જે છે ચૌદ યુવાનોની જે હત્યા થઈ છે આંદોલન દરમિયાન સરકારના ઇશારે ચૌદ યુવાનોને જે ગોળીએ વિંધા છે એમના પરિવારોને જે નોકરી અપાવવાનો વિષય છે એમના પરિવારને જે પગભર કરવાનો વિષય છે એ વિષય હજી અમારો પેન્ડિંગ છે એ પણ આવતા દિવસોમાં અમે લડશું આગલા આવતા દિવસોમાં એ માગણીને બુલંદ કરશું અને એ પરિવારોને પણ ન્યાય અપાવશું એવી ચોક્કસ પાટીદાર યુવાનોને મારી અપીલ છે